નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગત ચોવીસમી જાન્યુઆરીથી પડતર અને પગાર સહિતની વિવિધ માંગણીઓને લઈ નગરપાલિકાના સફાઈ કામદારો હડતાલ કરી રહ્યા છે. તો આ મામલે Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં સફાઈ કામદારોની હડતાલને લઈ નગરમાં કચરાના ઢગ ખડકાતા જ સાવલી નગરપાલિકાના સદસ્યો, ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો સફાઈ કરતા હડતાલિયા સફાઈ કર્મચારીઓનો હોબાળો મચાવવામાં આવ્યો છે. સાવલી નગરમાં છેલ્લા ઘણા સમયથી કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી સફાઈ કર્મીઓના પગાર આપો, કાયમી કરો એવી માંગણીઓને લઈને સફાઈ કર્મચારીઓ ઘણા સમયથી હડતાલ ઉપર છે. ત્યારે સાવલી નગરપાલિકાના હોદ્દેદારો અને ભાજપના કાર્યકરોએ સાવલી બજારમાં શ્રમદાન કાર્યક્રમ આ યોજી અને સફાઈ કરી રહ્યા હતા. આ દરમિયાન હડતાલિયા સફાઈ કર્મીઓ દ્વારા રોકવામાં આવતા સાવલી પોલીસે હડતાલિયા સફાઈ કર્મીઓની અટકાયત કરી. સાવલી નગરના સફાઈ કર્મીઓને છેલ્લા ચાર મહિનાનું વેતન બાકી હોય, પીએફના નાણાં, કાયમી નોકરી જેવી અનેક માંગના સફાઈ કર્મીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. તો નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા સફાઈ કર્મીઓની રજૂઆત સરકારમાં મૂકતા સરકાર દ્વારા અમુક માંગણીઓ નીતિ વિષયક નિર્ણય હોય નગરપાલિકા દ્વારા ગ્રાહ્ય રાખી શકાય તેમ નથી તેવું સાવલી નગરપાલિકાના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું. સાવલી નગરના સફાઈ કર્મીઓના સાવલી નગરના હોદ્દેદારો દ્વારા અને ભાજપના કાર્યકરો દ્વારા પોલીસને આગળ રાખી હડતાલિયા સફાઈ કર્મીઓની હડતાલ ભંગ કરવામાં આવે તેવો આક્ષેપ કરવામાં આવ્યો.
નહીં તો એ લોકો અંદર ઘાલી દીધા છે, બરાબર? આ તમે તમે નિકાલ કરજો અમારો. આ દવે ભાઈનું ચીફ ઓફિસર એ બધા જ એ અમારો નિકાલ કરે.
સાવલી નગરપાલિકામાં આજે છેલ્લા સાત દિવસથી અમે લોકો હડતાલ પર છીએ. અમારા પ્રશ્નોનો કોઈ નિરાકરણ આ લોકો લાવતા નથી. જે પગાર છે અમારો એ ચાર મહિનાથી રોકી રાખ્યો છે. લઘુત્તમ વેતન પણ એ લોકો વારંવાર સરકાર દ્વારા આવે છે તે લોકો આપતા નથી. અમારા વીમાના પૈસા કપાય છે એ લોકો ભરતા નથી. ફંડ બી અમારો કપાય છે તે પણ ભરતા નથી.
આજે બનાવ એવો બન્યો કે આજે અમે લોકો હડતાલ પર બેઠા હતા. આજે નવ દિવસ થયા અને અમે લોકો અમારી હડતાલ પર જ બેઠા હતા. પોલીસનો આખો ખડકો ત્યાં આવી ગયો અમને સાચવા માટે. અમારી ધરપકડ કરી. શાના માટે? અમે અમારા હકના અધિકાર માંગીએ છીએ એના માટે. તો આ સરકારને અમારે શું કરવાનું? અમારા બૈરી છોકરાઓ, અમારા બાળકો આજે કેટલા દિવસથી તડફી રહ્યા છે કે અમારો હક અમને પાછો મળે. તો આજે અમે બેઠેલા છે, તો આજે ગામના નાગરિકો ની પણ આજે એક જવાબદારી બને છે અને આજે સભ્યથી બોડીથી લઈને બધા જ આજે કામ કરવા નીકળ્યા છે. અમે વાલ્મિક સફાઈ છે એ સફાઈ માટે જોડાયેલો છે અને અમારા હકના અધિકાર માંગવા માટે અમે બેસવાના બેસવાના બેસવાના. એ કેટલા દિવસ વારશે? વાલ્મિક સમાજ વગર આજે અમારું શોષણ આટલું બધું આ કરે છે નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખશ્રી અને માજી પ્રમુખે પાંત્રીસ જણને લેવડાયા છે અને પાંત્રીસ જણને એ લોકો છૂટા પણ કર્યા છે. કઈ મનસ્વીપણે લેવાના અને મનસ્વીપણે છૂટા કરી દેવાના? એ કયું નોટિસ પણ નથી આલી કે આજે તમને છૂટા કરવામાં આવેલા છે. અને મારું નામ હંસાબેન જાદવ. અમારા હંકા હડતાલનો ભંગ આજે અમણે કરાયો છે. આજે રાત દિવસ અમે અહીંયા બેસીશું અને અમારો પડતર પ્રશ્નનો નિકાલ કરવો જોઈએ.
આજરોજ સાવલીમાં છ દિવસથી સફાઈ કર્મચારી અમારા હડતાલ પર હતા. એ લોકોની માગણીને અમે જોઈ છે. એમની માગણી જે અમે સરકારમાં જેટલું અમારાથી પૂરી થાય એ અમે બનતો પ્રયાસ કરવાનો એમને રજૂઆત કરી છે, પણ એ લોકો એમની માગણીને ઇન્સ્ટન્ટ માગે છે, અમારાથી પૂરી થઈ શક્ય નથી. તેથી અમે છ દિવસથી એ લોકો હડતાલ પર છે. ગામમાં ગંદકીના ઠેર ઠેર ઢગલા થયા છે. તેથી અમે નગરપાલિકાના સદસ્યો, ગામના નાગરિકો અને અમે પ્રમુખ, ઉપપ્રમુખ સહિત આજે સફાઈ કરવા નીકળ્યા છે બજારમાં. તે છતાં એ લોકોએ અમને રોકટોક કરીને સફાઈ કરવા દીધી નથી. એની માટે અમે પોલીસ બંદોબસ્ત સાથે સફાઈ કરીએ છીએ. ગામની પ્રજાને ઠેર ઠેર ઢગલા થઈ ગયા છે, એમને ગંદકીથી દૂર કરવા, મુક્ત કરવા માટે અમે સફાઈ કરવા નીકળ્યા છે.
આ લોકોની શું માગણી છે, માગણીઓ છે?
એમની માગણી છે એમને પરમેનન્ટ કરો અને મુદ્દા છે એમાં પણ જે સરકારમાં જે શક્ય થશે એટલો અમે બનતો પ્રયાસ કરવાનો એમને રજૂઆત કરી છે, પણ એ લોકો એ માનવા તૈયાર નથી એમ.